Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ તેલનો ઉપયોગ કર્યા વગર બનતા આ ટેસ્ટી અને હેલ્ધી એકદમ નવા ભજીયાની recipe. તમે ભજીયા તો બહુ જ ખાધા હશે, પરંતુ આ નવા સ્વાદ સાથેના અને એમાં પણ એક ચમચી પણ તેલનો ઉપયોગ કર્યા વગરના આ રીતેના ભજીયા ક્યારેય ટ્રાય નહીં કર્યું હોય. અને તેની સાથે જ આ ભજીયા તમે ગમે તેટલા રોજે ખાશો તો પણ તમારો વજન બિલકુલ નહીં વધે. તો આ ભજીયાનો મેઇન બેનિફિટ છે, તેની સાથે જ આ ભજીયા એટલા ટેસ્ટી લાગે છે કે તમે એક વખત બનાવશો પછી તમારા પણ ફેવરિટ બની જશે. તો આ વિડીયો જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. Recipe જોઈતા પહેલાં તમે મારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તેના માટે આ વિડીયોની નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી તેને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો ચાલો હવે આપણે ભજીયા બનાવવા માટેનું બેટર તૈયાર કરી લઈએ. તેના માટે મેં અહીંયા એક બાઉલ જેટલી કોબીજ લીધેલી છે, જેને આ રીતે કટ કરી અને તૈયાર કરી લીધી છે. તેની સાથે જ આપણે એક બાઉલ જેટલી કોથમરી એડ કરીશું, એક નંગ નાની કટ કરેલી ડુંગળી. ત્યારબાદ હવે આપણે તેમાં એડ કરીશું બે નંગ નાના કટ કરેલા મરચાં અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, જેને મેં આ રીતે ખમણી અને તૈયાર કરી લીધો છે. ત્યારબાદ તેમાં એક મોટી ચમચી જેટલા તલ એડ કરીશું અને મસાલા એડ કરીએ. તેના માટે 1 ચમચી જેટલું નમક, અડધી ચમચી જેટલી હળદર, ચપટી જેટલું લાલ મરચું પાવડર અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. અને હવે આપણે બધી જ વસ્તુઓને સરસ રીતે એક વખત મિક્સ કરી દઈએ. તો હવે આપણે તેમાં 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં લોટ એડ કરીશું. તેના માટે મેં અહીંયા 2 ચમચી જેટલો ચોખાનો લોટ લીધેલો છે. ચોખાનો લોટ એડ કરવાથી આ ભજીયા ખૂબ જ સરસ અને એકદમ ક્રિસ્પી બને છે. તેની સાથે જ આપણે પહેલાં તો 3 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. ત્યારબાદ તેને મિક્સ કરી અને જરૂર લાગે તો તમે વધારે ઓછું કરી શકો છો. ત્યારબાદ તેમાં જરૂર મુજબ આપણે પાણી એડ કરતા જઈશું અને આ રીતેનું બેટર તૈયાર કરી લેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ પતલું પણ નહીં અને એકદમ જાડું પણ નહીં, એ રીતેનું રાખવાનું છે.
તો બેટર બની અને એકદમ સરસ રીતે હવે તૈયાર થઈ ગયું છે. તો હવે આ ભજીયાને આપણે તળવાના નથી, આ રીતે તેને શેકીને બનાવીશું અને શેકવામાં પણ આપણે તેલનો ઉપયોગ જરા પણ નથી કરવાના. તેના માટે આપણે અહીંયા બટરનો ઉપયોગ કરીશું. આ બટર હોમમેડ છે. જો તમારે તેની recipe જોઈતી હોય તો મને કમેન્ટ કરી અને જરૂરથી બતાવજો. અને જો તમે ક્યારેય આ રીતે શેકેલા, એમાં પણ સ્પેશિયલી બટરમાં શેકેલા ભજીયા ટ્રાય ના કર્યા હોય તો એક વખત જરૂરથી કરજો. અને સ્પેશિયલી જે લોકો વેઇટ લોસ કરે છે એ લોકો પણ આ ભજીયાને ખાઈ શકે છે, કારણ કે આપણે તેમાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં વેજીટેબલ્સ અને ચણાના લોટનો ઉપયોગ કર્યો છે. અને આ ભજીયા બનાવવામાં આપણે તેલનો ઉપયોગ જરા પણ નહીં કરીએ. તો તમે જોઈ શકો છો બટર એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો જેવી રીતે હાથમાં લઈ અને આપણે ભજીયા બનાવીએ સેમ એવી જ રીતે આપણે ભજીયાને આ રીતે બધા અપેના જે હોલ્સ છે તેમાં એડ કરીશું. તમારે ભજીયાની જેવડી પણ સાઇઝ રાખવી હોય એવડી રાખી શકો છો. અને આ પ્રોસેસ આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર કરવાની છે.
તો હવે સેમ
આ જ રીતે આપણે બધા જ ભજીયાને આ રીતે હોલ્સમાં ફિલ કરી દઈએ. ત્યારબાદ તેને ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે 3થી 4 મિનિટ માટે કૂક થવા દઈશું. અને જો તમને આ રીતે બટરનું ફ્લેવર થોડું વધારે પસંદ હોય તો આ રીતે થોડું ઉપરથી પણ એડ કરી શકો છો. આ ભજીયા બટરમાં શેકવામાં આવ્યા છે, જેથી કરી અને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે હું ઉપરથી પણ બટર એડ કરી રહી છું. જો તમને વધારે પસંદ ના હોય તો ઉપરથી એડ કરવાની કોઈ જ જરૂર નથી. તો 3થી 4 મિનિટનો સમય થઈ ગયો છે. તો આ રીતે આપણે ચમચીની મદદથી તેની સાઈડ ચેન્જ કરી લઈશું. તો તમે જોઈ શકો છો નીચેની તરફ એકદમ સરસ એવું કૂક થઈ ગયું છે. તો હવે સેમ આ જ રીતે આપણે બધા જ ભજીયાની સાઈડ ચેન્જ કરી લેવાની છે. તો હવે તમે જોઈ શકો છો બંને તરફ ભજીયા એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે અને આ રીતેનો ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી તમારે તેને કૂક થવા દેવાના છે. અને જો સ્પેશિયલી તમે ક્યારેય આ રીતેના બટરવાળા ભજીયા ટ્રાય ના કર્યા હોય તો એક વખત જરૂરથી કરજો. ખાવામાં એકદમ સરસ એવા ટેસ્ટીની સાથે સાથે એકદમ એવા હેલ્ધી પણ બની રહે છે. તો ભજીયા કૂક થઈ ગયા છે, તો આપણે તેને આ રીતે પ્લેટ ઉપર લઈ લઈએ છે ને. બનાવવા ખૂબ જ ઇઝી અને ખાવામાં સુપર ટેસ્ટી. આ ભજીયાને તમે ચા અથવા તો ટમેટો કેચઅપ જોડે સર્વ કરી શકો છો. હું તમને અહીંયા એક ઓપન કરીને પણ બતાવી દઉં કે અંદરથી પણ એકદમ સરસ એવા સોફ્ટ બન્યા છે. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી કરી અને બધા જ લોકો આ રીતેના ઓઇલ ફ્રી ભજીયા ઘરે બનાવી શકે. અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો. સબસ્ક્રાઈબ કરવું એ પણ બિલકુલ ફ્રીમાં છે.